ભડકોદ્રાના આદિત્યનગર ગેટ સામે ઉભેલી એક્ટિવા મોપેડ લઈ ઉભેલી બે યુવતીને કન્ટેનર ચાલકે અડફેટે લીધી હતી. એક યુવતીનું સ્થળ પર મોત, એક ઘાયલ થઈ હતી. કાપોદ્રા પાટિયા તરફથી પૂરપાટ વાલિયા ચોકડી તરફ આવી રહેલી કન્ટેનર પાછળ જ ઊભી રહેલી યુવતીને કચડી નાખી હતી. અંકલેશ્વર શહેર એશિયાડનગર સામે ત્યાગીનગર ખાતે રહેતા સુભાષચંદ્ર પટેલની સત્તર વર્ષીય પુત્રી ભક્તિ સુરવાડી ગામ ખાતે રહેતા મિતાલી હેમંત પટેલ જોડે કાપોદ્રા પાટિયા પર આવેલ એપલ પ્લાઝા ખાતે કપડાની ખરીદી કરવા માટે ગયા હતા, જ્યાંથી કપડાં ખરીદી કરી તેઓ પરત ઘરે આવવા નીકળ્યા હતા. દરમિયાન ભડકોદરાના આદિત્યનગર સોસાયટીના ગેટ સામે ઉભેલા હતા. તે દરમિયાન કાપોદ્રા તરફથી પૂરપાટ વાલિયા ચોકડી તરફ જતા કન્ટેનર ચાલકે રોડ સાઈડ ઉભેલા બંને સગીર યુવતીને અડફેટે લીધી હતી અને ટ્રેલર સાથે રોડ પર ધસડી લાવ્યો હતો, જેમાં મિતાલી હેમંત પટેલનું સ્થળ પર ગંભીર ઇજાના પગલે મોત નીપજ્યું હતું, જ્યારે ભક્તિને ગંભીર ઇજા સાથે એકસો આઠની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાં તેની સારવાર ચાલુ છે. ઘટના અંગે ભક્તિના પિતા સુભાષચંદ્ર પટેલ દ્વારા કન્ટેનર ચાલક વિરુદ્ધ ફરિયાદ જીઆઈડીસી પોલીસ મથકે આપતા પોલીસે ગુનો નોંધી તપાસ આરંભી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બંને યુવતીઓ તાજેતરમાં જ ધોરણ બારની પરીક્ષા આપી હતી.